હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું હિરલ્સ કિચનમાં. આજે આપણે બનાવીશું કાચા સિંગદાણાની એક નવીન વાનગી, જે તમે આ રીતે પહેલી વાર જ બનાવતા હશો. આ રીતે બનાવશો અને પહેલી વારમાં જ તમે પરફેક્ટ થઈ જવાના છો. આ વાનગીને આપણે હેલ્ધી રીતે બનાવવાના છીએ અને આને તમે વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકો. તો વિડીયો પૂરો જોજો, જરા પણ સ્કીપ ન કરતા, જેથી તમને પૂરી રેસીપી આસાનીથી સમજાઈ જાય. વિડીયો સારો લાગે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં, સાથે શેર પણ કરી દેજો. તો અહીંયા આપણે 500 ગ્રામ સિંગદાણા લીધા છે. સિંગદાણાને આપણે અહીંયા સરસ ચોખ્ખા કરી લેવાના છે. કોઈ પણ દાણો સડેલો દેખાય તો આપણે તેને હટાવી દેવાનો છે. આ રીતે સરસ ચોખ્ખા કરી દઈને સિંગદાણા પછી તેને કડાઈમાં લઈ લેવાના છે અને ગેસની ફ્લેમ ઓન કરી દઈશું. પહેલાં આપણે 2થી 3 મિનિટ હાઈ ફ્લેમ ઉપર જ દાણાને શેકવાના છે. તો 2 મિનિટ માટે આપણે પહેલાં હાઈ ફ્લેમ ઉપર શેકીશું, પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો આજે આપણે ખૂબ જ સરસ હેલ્ધી અને હાઈ પ્રોટીન રેસીપી બનાવી રહ્યા છીએ અને આ વાનગી તમે ફરાળમાં ખાઈ શકો છો, સફરમાં સાથે પણ લઈ જઈ શકો છો. તો મારી રેસીપી ફ્રેન્ડ્સ તમને થોડી પણ યુઝફુલ લાગે તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો વધુમાં વધુ શેર કરી દેજો. અહીંયા તમે કાચા સિંગદાણામાંથી પણ આ વાનગી રેડી કરી શકો છો, પણ તમે શેકીને બનાવશો ને તો તેનો ટેસ્ટ પણ વધી જશે સરસ. સિંગદાણાને શેકવાથી તેનો ટેસ્ટ કાજુ જેવો થઈ જાય છે, એટલે એવું જ લાગે કે આપણે કાજુ ખાઈ રહ્યા છીએ. એટલે શેકીને જ ઉપયોગ કરવાનો. અને દાણા શેકતી વખતે પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે ચલાવતા રહેવાનું, દાણા બળવા ન જોઈએ. જો દાણા ડાર્ક થઈ જશે ને તો કડવા ટેસ્ટ કરશે, તે વાતનું ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું. તો આ રીતે અહીંયા તમે જોઈ શકો છો દાણો છે તે સરસ આ રીતે ઉપરથી ફાટવા લાગેલો છે, એટલે આપણે સમજવાનું કે દાણા શેકાઈ ગયા છે. અને દાણા સરસ શેકાઈ જશે ને એટલે ચટકવાનો પણ અવાજ આવવા લાગશે. આપણે ઘણી વખત મુખવાસ બનાવીએ તેમાં તલ કેવા ચટકે એવો અવાજ આવવા લાગશે આ દાણામાંથી. એટલે હવે આપણા દાણા અહીંયા તમે જોઈ શકો છો શેકાવા પણ આવેલા છે. સિંગદાણા આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. આપણે એમનેમ તો સિંગ ખાતા હોઈએ છીએ, પણ તેની અંદર નમકનો ભાગ વધારે હોય છે. પણ આ રીતે તમે આ વાનગી બનાવી લેશો ને ફ્રેન્ડ્સ, એટલે બાળકો પણ આસાનીથી ખાઈ લેશે, એટલી સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને આ વાનગી તમે બાળકના લંચ બોક્સમાં પણ આપી શકો છો. અને સાથે પવિત્ર શ્રાવણ માસ પણ ચાલી રહ્યો છે, તો ફરાળમાં આપણે શું બનાવવું તે વિચારતા હોઈએ છીએ, તો તમે આ વાનગી ફરાળમાં એડ કરી દેશો ને ફ્રેન્ડ્સ, એટલે આને ખાધા પછી શરીરની અંદર એનર્જી પણ એટલી રહેશે, વારે ઘણીએ ભૂખ પણ નહીં લાગે. એટલી સરસ ટેસ્ટી અને હેલ્ધી રેસીપી છે ફ્રેન્ડ્સ, જરૂરથી એકવાર તમે ટ્રાય કરજો. અને આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આગળ તમે કઈ ફરાળી રેસીપી જોવા માંગો છો તે પણ કમેન્ટ જરૂર કરજો. તો વાતો વાતોમાં અહીંયા જોઈ શકો છો તમે સિંગદાણા શેકાઈ ગયા છે અને તેનો કલર પણ આપણે અહીંયા ચેન્જ નથી કરેલો. અને અહીંયા તમે જોઈ શકો છો સિંગદાણા થોડા થોડા ફાટી ગયા છે, એટલે સમજવાનું પરફેક્ટ દાણા શેકાયા છે. વધુ ડાર્ક થઈ જશે ને તો કડવા થઈ જશે. આ ટિપ્સ તમે ખાસ ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. તો અહીંયા આપણે ટોટલ 500 ગ્રામ જેટલો સિંગદાણાનો ઉપયોગ કરેલો છે. તમે સિંગદાણા વધુ ઓછા લઈને આ રેસીપી તૈયાર કરી શકો છો. તો હવે આપણે તેને ઠંડા થવા દેશું. હાથેથી અડી શકીએ એટલા ઠંડા થવા દેવાના છે. પછી આ રીતે થોડું એવું બંને હથેળી વચ્ચે આ સિંગદાણા રાખીને થોડા ક્રશ કરવાના, એટલે તેના ફોતળા છે તે આસાનીથી અલગ થઈ જશે. પણ જો તમને આ ટ્રીક સારી ન લાગે તો હું બીજી ટ્રીક બતાવું છું. તો શું કરવાનું છે, આપણે કિચન નેપકિન લઈ લેવાનું છે કોઈ પણ, તેની ઉપર આપણે આ સિંગદાણા થોડા થોડા ફેલાવી દેવાના. પછી આ રીતે તેને ફોલ્ડ કરીને થોડું ઘસવાનું, એટલે સરસ એવી તેના ઉપરથી ફોતરી હટી જશે. અને સિંગદાણાના ફોતરા અલગ કરવાની પણ ખૂબ જ સરસ એક ટિપ્સ આપું છું ફ્રેન્ડ્સ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. આ રીતે તમે સિંગદાણામાંથી ફોતરા અલગ કરશો ને એટલે આસાનીથી ફોતરા પણ અલગ થઈ જશે અને કિચન પણ ખરાબ નહીં થાય. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે બધા જ સિંગદાણાને સરસ ઘસી લીધા છે. કોઈક કોઈક દાણામાં રહી જાય થોડો એવા છોતરાનો ભાગ તો રહેવા દેવાનો. તો અહીંયા દાણા સરસ ક્લીન કરી લેવાના છે. તો તેના માટે આપણે પૂરી તળવા માટેનો ઝારો હોય ને એ લઈ લેવાનું છે અને આ રીતે એકથી બે વાર તમે તેને ચલાવશો ને એટલે બધા જ ફોતરા છે તે આ રીતે નીચે તળિયે જતા રહેશે. તો છે ને આસાન ટ્રીક. તો આ જ રીતે આપણે બધા જ ફોતરા છે તે અલગ કરી લેશું અને આ રીતે દાણાને પ્લેટમાં કાઢી લેશું. આ ટ્રીક સાવ સરળ સિમ્પલ છે છોતરા અલગ કરવાની ફ્રેન્ડ્સ. આમાં તમારું કિચન જરા પણ ખરાબ નહીં થાય અને સમયની પણ બચત થશે. તો અહીંયા આપણે બધા જ ફોતરા છે તે અલગ કરી લીધા છે, તમે અહીંયા જોઈ શકો છો. આ રીતના આપણા દાણા બધા જ રેડી થઈ ગયા છે. તો હવે શું કરવાનું છે, એક મિક્સર જાર લઈ લેવાનું છે અને મિક્સર જારની અંદર આપણે અડધા સિંગદાણા છે તે ઉમેરી દેવાના છે અને પલ્સ મોડ ઉપર આપણે તેનો સરસ ફાઇન પાવડર કરી દેવાનો છે. દરદરા નહીં પણ એકદમ ફાઇન પાવડર રાખવાનો છે. તો હવે ઢાંકણ ઢાંકીને આપણે સરસ તેને પીસી લેશું. આ જ રીતે આપણે બધા જ સિંગદાણાનો સરસ એવો પાવડર રેડી કરી લેશું. આ રીતનો તમે જોઈ શકો છો. ચાળવો હોય તો તમે ચાળી પણ શકો છો. તો બધા સિંગદાણામાંથી આપણે આ રીતનો પાવડર રેડી કરી લીધો છે. તમે જોઈ શકો છો એકદમ ફાઇન પાવડર બનાવેલો છે. તો હવે તેમાં આપણે બીજી સામગ્રી ઉમેરીશું. તો અહીંયા આપણે લીધું છે 100 ગ્રામ જેટલું ટોપરાનું છીણ. ટોપરાનું છીણ પણ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછું ઉમેરી શકો છો. તમને જેટલું પસંદ હોય ને એટલું તમે ઉમેરી શકો છો. તો હવે લઈ લેવાની છે કઢાઈ. કઢાઈની અંદર આપણે અડધા કપ જેટલું એટલે કે 100 ગ્રામ જેટલું દૂધ લઈ લેવાનું છે. તમે અહીંયા દૂધની જગ્યાએ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. અને સાથે જ આપણે અહીંયા 500 ગ્રામ સિંગ છે ને તો આપણે 250 ગ્રામ જેટલો ગોળ લીધો છે. પણ તમને મીઠું વધુ પસંદ હોય ને તો તમે ગોળ વધુ પણ ઉમેરી શકો છો. તો હવે આપણે દૂધમાં ગોળને સરસ મેલ્ટ કરી લેવાનો છે. આ રીતે આ વાનગીને આપણે હેલ્ધી બનાવવા માટે ગોળનો ઉપયોગ કરેલો છે. તમે ગોળની જગ્યાએ ખાંડનો ઉપયોગ પણ કરીને આ વાનગી રેડી કરી શકો છો.
પણ ઘણા ઘરની અંદર ડાયાબિટીસ પેશન્ટ હોય છે તે આ વાનગી નથી ખાઈ શકતા, એટલે આપણે ગોળનો ઉપયોગ કરેલો છે. હવે ગોળને આપણે ચમચાની મદદથી સરસ આ રીતે ચલાવતા જશું અને એક ઉભરો આવે ત્યાં સુધી થવા દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો 2-3 ઉભરા આવી ગયા છે. તો હવે શું કરવાનું છે, આપણે 100 ગ્રામ જેટલો મિલ્ક પાવડર લીધો છે. તો મિલ્ક પાવડરને પણ આપણે આ રીતે ઉમેરી દેવાનો છે અને સતત આપણે તેને ચલાવતા જ રહેવાનું છે, જેથી મિલ્ક પાવડરના પણ ગાંઠા ન રહે. અને આ રીતે મિલ્ક પાવડર ઉમેરી દઈને પછી આ મિશ્રણ ઘટ થવા લાગે ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની. સાવ સાવ મીડિયમ ફ્લેમ ઉપર જ આપણે બધું મિશ્રણ ચલાવતા રહેવાનું છે આ રીતે, જેથી ગાંઠા બધા છે તે સરસ ભાંગી જાય. હવે આપણે જે સિંગદાણાનો ભૂકો કરીને રાખેલો સિંગદાણા ટોપરાનો તે ઉમેરી દેવાનો અને આ ભૂકો ઉમેરી દઈને પછી આપણે તેને સરસ ચલાવતા રહેવાનું છે આ રીતે. ગેસની ફ્લેમ અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, મીડિયમ જ રાખવાનું. આની અંદર નથી તમારે ઘી ઉમેરવાનું કે નથી કોઈ બીજી સામગ્રી ઉમેરવાની, તો પણ આ વાનગી ખૂબ જ સરસ ટેસ્ટી બનીને રેડી થાય છે. અને કલરનો પણ ઉપયોગ નથી કરેલો, કલરનો ઉપયોગ કર્યા વગર પણ આ વાનગીનો દેખાવ ખૂબ જ સરસ આવે છે ફ્રેન્ડ્સ. તો આ રીતે બધું મિક્સ કરતાં 2થી 3 મિનિટ જેટલો સમય લાગશે અને ગેસની ફ્લેમ મીડિયમ કરી દેશું. જો એવું લાગે કે આ મિશ્રણ છે તે નીચે પેનમાં ચીપકે છે તો તમારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આ રીતે બધી વસ્તુ સરસ મિક્સ થઈ જાય ને પછી આપણે તેને 5 મિનિટ માટે થવા દીધું છે. 5 મિનિટ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને આ મિશ્રણને આપણે બીજા પ્લેટની અંદર ટ્રાન્સફર કરી દેશું અને થોડું આપણે તેને ઠંડુ થવા દેશું. આ વાનગી બનાવવામાં નથી તમારે ચાસણી લેવાની ઝંઝટ કે નથી માવો ઉમેરવાની કે નથી ઘી ઉમેરવાની ઝંઝટ, તો પણ આ વાનગી ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને પહેલી વારમાં જ પરફેક્ટ બનશે. તો ચાલો હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે રાખી દઈશું. 5 મિનિટ માટે ઠંડુ થવા દેશો ને પછી આપણે તેમાંથી શેપ આપીશું. તો આ રીતે થોડીક વાર ફેલાવી દેશું એટલે સરસ ઠંડુ થઈ જાય. સિંગદાણાની અંદર પણ પોતાનો ઓઇલનો ભાગ હોય છે, એટલે આપણે ઉપરથી ઘી ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે 5 મિનિટ આપણે મિશ્રણને સરસ ઠંડુ કરી લીધું છે. પછી આપણે શું કરવાનું છે, સેવ બનાવવા માટેનો સંચો હતો તે લઈ લેવાનો છે. તેને આપણે ઘી અથવા તેલથી ગ્રીસ કરી દેવાનું છે આ રીતે, જેથી આપણી મીઠાઈ છે તે સરસ એવી ડીમોલ્ડ થઈ શકે એટલા માટે આ રીતે ચકરી અને સંચાને આપણે સરસ ગ્રીસ કરી દઈશું. તમે અહીંયા જોઈ શકો છો. બસ થોડા એવા જ ઘીની જરૂર પડશે, આપણે ગ્રીસ કરવું છે એટલું જ, વધુ ઘીનો પણ અહીંયા આપણે ઉપયોગ નથી કરવાનો. તો 1થી 2 ચમચી જેટલું આપણે આમાંથી આ મિશ્રણ લઈ લેશું અને સંચામાં આ રીતે ઉમેરી દેશું અને આ રીતે ઉપરથી પ્રેસ કરીને સરસ શેપ આપી દેશું. તો તમે જોઈ શકો છો એક જ સરખી એવી આપણી મીઠાઈ તૈયાર થઈ ગઈ. બસ 1થી 2 મિનિટમાં જ બધા જ મીઠાઈના ટુકડા છે તે એક સરખા બનીને રેડી થશે. અહીંયા તમારે ગાર્નિશ કરવું હોય તો ઉપરથી તમે તેને ગાર્નિશ કરી શકો છો અથવા એમનેમ પણ સર્વ કરી શકો છો. તો આપણે શું કરીશું, ટોપરાનું છીણ લઈ લેશું, ઝીણું છીણ, અને આ રીતે ઉપર આપણે તેને ચીપકાવી દેવાનું છે. છીણ રહ્યું ને તે કોટ કરી દેવાનું, જેથી દેખાવ સરસ આવે, અલગ જ લાગે. આને આપણે જ્યારે સર્વ કરવી ને ત્યારે તો આ રીતે આપણે તેને છીણ લગાવી દીધું છે. આ જ રીતે આપણે બાકી રહેલા મિશ્રણમાંથી મીઠાઈ રેડી કરી લેશું. આ રીતે મીઠાઈ બનાવશો ને ફ્રેન્ડ્સ, એટલે દેખાવ પણ સરસ આવશે અને ટેસ્ટ પણ અલગ આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાંડની મીઠાઈ તો બહુ ખાધી, હવે આ રીતે ગોળમાંથી તમે બનાવજો. નોર્મલી આપણે તેને બરફીની જેમ સેટ કરી દેતા હોઈએ છીએ, પણ આ રીતે અલગ રીતે તમે તેને ગાર્નિશ કરીને સર્વ કરશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે. તો જરૂરથી ટ્રાય કરજો.